મતદાનનો સમય હવે પૂર્ણ થઈ ગયો છે. ફક્ત લાઇનમાં જે ઊભેલા લોકો હશે એ જ મતદાન કરી શકશે અને શાંતિપૂર્ણ માહોલમાં ગુજરાતમાં મતદાન થયું છે. ક્યાંયથી એવો કોઈ બખાડો સામે નથી આવ્યો. છેલ્લી એક કલાકમાં મતદારો મતદાન માટે મથકે ઉમટ્યા હતા, કારણ કે ગરમી ઘટી હતી અને સાંજના સમયે લોકો બહાર આવ્યા અને એટલે જ જે મતદાનનો આંકડો ગુજરાતમાં છે, જે 5 વાગ્યા સુધીમાં સરેરાશ 55% છે, એ હવે વધવાની શક્યતા છે, કારણ કે 5થી 6નો સમય એક એવો હોય છે જ્યારે ગરમીનો પારો ઘટી જતો હોય છે અને છેલ્લી કલાકોમાં મતદાન વધી જતું હોય છે, કારણ કે લોકો ઘરની બહાર ઉમટી પડતા હોય છે અને મતદાન મથકે જતા રહેતા હોય છે. એટલે મતદાનનો સમય પૂર્ણ થઈ ગયો છે. હવે જે લાઇનમાં જેટલા પણ લોકો ઊભા હશે એ લોકો જ ફક્ત મત આપી શકશે અને એટલે જ ઈવીએમમાં સીલ થઈ ગયા છે ઘણા બધા દિગ્ગજોના ભાવિ, કારણ કે મતદારોએ મત કર્યો છે. જો કે 2019ની સરખામણીમાં આ વખતે ગુજરાતમાં થોડું મતદાન ઓછું જોવા મળી રહ્યું છે, પણ 5 વાગ્યા સુધીમાં સરેરાશ 55% મતદાન નોંધાયું. તો મતદારો ઉમટતા છેલ્લી કલાકમાં મતદાન વધવાની પણ શક્યતા છે. 6 વાગી ગયા છે, મતદાનનો સમય પૂર્ણ થઈ ગયો છે અને ફરી એકવાર જણાવી દઈએ કે જે લોકો લાઇનમાં ઊભા રહેશે એ લોકો હવે મતદાન કરી શકે છે. પણ ફરી એકવાર એ જણાવી દઈએ કે ગુજરાતમાં ખૂબ જ અદ્ભુત મતદાન, મતલબ કે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થયું છે અને એવા તો ઘણા દ્રશ્યો સામે આવ્યા. કોઈ દિવ્યાંગ મતદાર મતદાન કરવા માટે પહોંચ્યો તો એવા ઘણા બધા વિઝ્યુઅલ્સ પણ સામે આવ્યા. સંવાદદાતા ઋષિ રાજકોટથી આપણી જોડે જોડે ગયા છે. ઋષિ, 2019ની સરખામણીમાં ક્યાંક ઓછું મતદાન જોવા મળી રહ્યું છે અને રાજકોટ તો એક એવી સીટ છે કે જે હોટ સીટ હતી. રાજકોટના શું આંકડા છે અને ત્યાં મતદાન કેવી રીતે થયું?
રાજકોટ લોકસભા બેઠક પર આશરે 60% જેટલું મતદાન અત્યારે નોંધાયું છે. બેલ વાગી ચૂક્યો છે, તેનો મતલબ એ છે કે હવે મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે. લાઇનમાં જે કોઈ મતદારો હોય તેને મત આપવાનો અધિકાર છે, પરંતુ હવે એક પણ નવો મતદાર એટલે કે 6 વાગ્યા બાદ હવે મતદાન મથકમાં પ્રવેશી નહીં શકે. હું તમને રાજકોટ લોકસભા બેઠકની વાત કરું તો ગત ટર્મ કરતા અત્યારે ખૂબ જ ઓછું મતદાન થયું છે. અહીં અધિકારીઓ અને કર્મીઓ છે અને ચૂંટણી પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે. થોડી ક્ષણોમાં મતદાન પૂર્ણ થઈ ગયું છે, ત્યારે તમામ 9 જેટલા ઉમેદવારો રાજકોટ લોકસભા બેઠક પર છે તે તમામે તમામ 9 ઉમેદવારનું ભાવિ ઈવીએમમાં કેદ થઈ ચૂક્યું છે અને થોડી ક્ષણોમાં ઈવીએમ સીલ કરવાની કામગીરી અધિકારી દ્વારા શરૂ કરવામાં આવશે. રાજકોટ લોકસભા બેઠકની વાત કરવામાં આવે તો કુલ 9 ઉમેદવારો વચ્ચે જંગ હતો અને એ 9 ઉમેદવારો વચ્ચેનો જંગ પૂર્ણ થઈ ચૂક્યો છે અને કુલ 60% જેટલું આશરે મતદાન નોંધાઈ ચૂક્યું છે. હાલ અત્યારે સાચો આંકડો તો રાજકોટ જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારી દ્વારા બહાર પાડવામાં આવશે, પરંતુ જે રસાકસી ભર્યો આ જંગ હતો, ક્યાંક ને ક્યાંક થોડું નિરુત્સાહ જોવા મળ્યો, કારણ કે હીટવેવ હતું. 40 ડિગ્રી તાપમાન રાજકોટ શહેરમાં આજે હતું અને એ હીટવેવની અસર ક્યાંક ને ક્યાંક મતદાન પર પણ જોવા મળી. જે રીતે સવારે 6:30 વાગ્યાની લાઈન હતી, 7 વાગે પહેલું મત પડી ચૂક્યો હતો તમામ મતપેટીઓમાં, પરંતુ જે રીતે દિવસ જતો રહ્યો, બપોરના સમયે 40 ડિગ્રી તાપમાન થયું અને આ જે વચ્ચેનો 2 થી 2.5 કલાકનો ગાળો હતો તેમાં ખૂબ જ ઓછું મતદાન થયું અને તેની અસર આ છે.
જી બિલકુલ
આશરે 60% જેટલું મતદાન નોંધાયું છે અને હાલ ઈવીએમ સીલ કરવાની કામગીરી શરૂ કરવામાં આવશે.
બિલકુલ.
જી.
ઋષિ, આપ જોડાયેલા રહેજો. અમદાવાદથી આશુતોષ આપણી સાથે જોડાઈ ગયા છે. આશુતોષ, આપ સવારથી મતદાન મથકો ઉપર ફરી રહ્યા છો. અમદાવાદમાં શું માહોલ જોવા મળ્યો દિવસભર?
જી હિમ, લોકસભાનું મતદાન જે છે તે પૂર્ણ થઈ ચૂક્યું છે અને હવે ઈવીએમ સીલ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. પરંતુ જે આશા અપેક્ષા હતી પોલિટિકલ પાર્ટીઓને તે ક્યાંક ને ક્યાંક નિરાશા સાંપડી છે, કારણ કે મતદાન જે છે તે ખૂબ જ ઓછું થયું છે. કારણ કે અમદાવાદ પૂર્વ અને પશ્ચિમની વાત કરવામાં આવે તો લગભગ 55થી 60 ટકાની વચ્ચે મતદાન જે છે તે રહ્યું હોઈ શકે, કારણ કે 5 વાગ્યા સુધી તો અમદાવાદ પૂર્વ પશ્ચિમનું મતદાન જે છે લગભગ 49 ટકાથી 50 ટકાની વચ્ચે રહ્યું હતું, એટલે લગભગ 5-7 ટકાનો ફરક જે છે તે પડ્યો હોઈ શકે. તો બીજી તરફ અમદાવાદની અંદર ગાંધીનગર લોકસભા પણ આવેલી છે, તેમાં 5 વાગ્યા સુધી 55.65% જેટલું મતદાન જે છે તે થયું હતું અને બીજા એક કલાકની વાત કરવામાં આવે તો લગભગ તેમાં પણ 5-7%, એટલે 61-62% જે છે તે મતદાન કહી શકાય. પરંતુ વર્ષ 2014 અને 2019ની કમ્પેરિઝનમાં આ મતદાન જે છે તે ઓછું છે, કારણ કે 2014માં અને 19માં લગભગ 65થી 67% મતદાન જે છે તે થયું હતું. પરંતુ ગરમી ક્યાંક ને ક્યાંક નડી ગઈ હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે હવામાન વિભાગે પણ આગાહી હીટવેવની કરી હતી અને અમદાવાદનું તાપમાન બપોરે 42 ડિગ્રીએ નોંધાયું હતું, એટલે સમજી શકાય છે કે લોકોએ બપોરે મતદાન કરવા આવવાનું ટાળ્યું હતું. પરંતુ લોકોને એ પણ હતું કે 5 વાગ્યા બાદ એક કલાકની અંદર મતદાન જે છે તે મોટા પ્રમાણમાં થશે અથવા તો 4 વાગ્યા બાદ ધસારો જે છે તે મતદાન કેન્દ્રો પર જોવા મળશે, પરંતુ કોઈપણ પ્રકારનો ધસારો જે છે તે જોવા મળ્યો ન હતો. અને હાલમાં કહી શકાય કે 5 વાગ્યા અને 5:30ની વચ્ચે પણ આ જે મતદાન કેન્દ્રો છે તે ખાલી જોવા મળ્યા હતા અને હાલમાં પણ કહી શકાય કે મતદાન હવે પૂર્ણ થઈ ચૂક્યું છે અને જે પણ પોલિટિકલ પાર્ટીઓને આશા અપેક્ષા હતી વધારે મતદાનની તે ક્યાંક ને ક્યાંક નિરાશા સાંપડી છે અને હવે ઈવીએમ સીલિંગની કામગીરી જે છે તે શરૂ કરવામાં આવશે. 6 વાગે મતદાન જે છે તે પૂર્ણ થઈ ચૂક્યું છે અને હવે ઈવીએમ જે છે તે સીલ કરવામાં આવશે અને ત્યારબાદ સ્ટ્રોંગ રૂમ ખાતે મોકલવામાં આવશે અને આગામી ચોથી જૂનના રોજ આજે ઉમેદવારોનો ભાવિ જે છે સીલ થયું છે તે ખુલશે અને ક્યાંક ને ક્યાંક નવી સરકાર જે છે તે રચવામાં આવશે. પરંતુ હાલમાં કહી શકાય કે ચૂંટણી જે છે, આજનું મતદાન ગુજરાતમાં પૂર્ણ થઈ ચૂક્યું છે. 25એ 25 સીટો ઉપર મતદાન જે છે તે પૂર્ણ થયું છે.
જી
266 જેટલા ઉમેદવારોનું ભાવિ જે છે તે ઈવીએમમાં સીલ થઈ ચૂક્યું છે. 24 જેટલા પેટા ચૂંટણીના ઉમેદવારોનું ભાવિ સીલ થયું છે. એટલે હવે રાહ જે છે તે 4 જૂનની રહેશે કે કઈ પોલિટિકલ પાર્ટી જે છે તેને મતદારોને રીઝવવામાં સફળતા મળી છે.
બિલકુલ આશુતોષ,
જે વાયદાઓ પોલિટિકલ પાર્ટીઓએ મેનિફેસ્ટોમાં કર્યા હતા, એક તરફ વિકાસની વાતો હતી તો બીજી તરફ ન્યાયની વાત હતી, એટલે કોણ જીતે છે તે હવે જોવાનું રહે છે. જી.
બિલકુલ. ઋષિ પણ રાજકોટ.